મહાદેવ હર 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 મહાદેવ. તારીખ નવ સાત બે હજાર ચોવીસ, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે રાતના અગિયાર વાગ્યા છે અને વરસાદ અત્યારે મસ્તીનો ચાલુ થઈ ગયો છે. શાંત વાતાવરણ છે અને ધીમો ધીમો મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે. મોજે મોજ છે. ભાઈ ભાઈ, વરસાદ થોડીક ગતિ પકડે તો ઓર મજા આવે. આજ લગભગ આખી રાત પારી વરસાદ થાય, ચાલુ રહીએ એવું લાગે છે. જોરદારનો વ્યૂ છે. ભાઈ ભાઈ, કાચું હોનું વરસે જો અટાણે. કેમ છે, મજામાં? મોજ ને? ભાઈ ભાઈ, ટીનુભાઈની મોજ હો. મસ્ત વરસાદ પડે છે, મસ્ત. આજ લગભગ ખૂણે ખૂણો લઈ લીધો છે. લગભગ ક્યાંય વરસાદે બાકી રાખ્યું નથી. જરૂર હતી ત્યારે જ વરસાદ આવી ગયો. આ વરસાદથી ખેડૂતોને, મજૂરોને, વેપારીને બધાયને ફાયદો છે. ભાઈ ભાઈ, હાઈતમ હવે ગાંડી થવાની છે. જોરદારની હાઈતમ થાહે. મોજે મોજ છે. વરસાદ વળી ધીમો થાય, વળી વધે એવું વાતાવરણ છે અત્યારે. આપણી ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સપોર્ટ કરો. દરરોજ નવા નવા વિડીયા જોવા મળશે. પ્લીઝ સપોર્ટ કરો. વાહ ભાઈ વાહ, વરસાદ સારો જ છે હો. ચાલો, હા, લાઇટના પ્રકાશમાં જોવો તમે, સારામાં સારો ચાલુ છે.
જોરદારનો વ્યૂ છે. વાતાવરણ ઠંડક ઠંડક થઈ ગયું છે, જોઈ લ્યો, જોરદારનો વ્યૂ છે. વાહ ભાઈ વાહ, પીપળો જોઈ લ્યો, પીપળાનું જોરદારનો વ્યૂ છે. મહાદેવ હર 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 મહાદેવ.